વડોદરા શહેરના સમા વિસ્તારમાં મારક હથિયારો સાથે સામસામે જૂથ અથડામણ કરી રહેલા સોળ જેટલા આરોપીઓની ક્ષમા પોલીસે ધરપકડ કરીને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે ગત અઢાર તારીખે રાત્રે પોલીસ કંટ્રોલ રૂમમાં એક મહિલાનો કોલ આવ્યો હતો કે શુક્લાનગર આયસા બીબીની ચાલીમાં કેટલાક લોકો તેઓના પતિને મારવા માટે આવી રહ્યા છે જે કોલ મળતા સમા પોલીસ મથકની પીસીઆર વાન સ્થળ પર મોકલી આપી હતી એટલામાં સ્થળ પર કેટલાક હથિયારો અને તલવારો સાથે બે ટોળા સામસામે આવી ગયા હતા જેથી પોલીસે અન્ય સ્ટાફને મદદ માટે બોલાવ્યા હતા ઝઘડો વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે તે માટે પોલીસે બંને તરફના ટોળાને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા તેમ છતાંય ટોળાએ હુમલાખોર હુમલાખોર તત્વોની સ્થળ પરથી ધરપકડ કરવામાં આવી હતી જયારે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે સમગ્ર ઘટનામાં પોલીસે ટોળા વિરુદ્ધ રાયોટિંગનો ગુનો નોંધીને મારક હથિયારો કબજે લીધા છે જ્યારે વોન્ટેડ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે